નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 28/06/2024, વાર શુક્રવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણે એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1450થી ઊંચો ભાવ 1590 રૂપિયા, ઘઉં 511થી 560, ઘઉં ટુકડા 525થી 570. તુવેરની વાત કરીએ તો 1600થી 2350 રૂપિયા, ચણા 1145થી 1300 રૂપિયા, અડદ 1620થી 1956, મગ 1525થી 1705, ચણા સફેદ 1440થી 2240, વાલ દેશી 900થી 1600 રૂપિયા, સિંગદાણા 1600થી 1750, મગફળી જાડી 1110થી 1269, મગફળી ઝીણી 1100થી 1240, એરંડા 1080થી 1115, તલી 2360થી 2625, સોયાબીન 850થી 892, તલકાળા 2700થી 3200 રૂપિયા, લસણ 1500થી 3300 રૂપિયા, ધાણા 1200થી 1440. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4500થી ઊંચો ભાવ 5434 રૂપિયા, રાય 1100થી 1375, મેથી 970થી 1360, વટાણા 1400થી 1400 રૂપિયા, રાયડો 950થી 1045. ડુંગળીની વાત કરીએ તો 205 રૂપિયાથી 580 રૂપિયા, કલોંજી 3220થી 3850. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1300થી ઊંચો ભાવ 1576 રૂપિયા, મગફળી ઝીણી 1000થી 1201, મગફળી જાડી 1000થી 1241. તુવેરની વાત કરીએ તો 1800થી 2391 રૂપિયા, ચણા 1101થી 1301, ધાણા 1001થી 1441, ધાણી 1251થી 1491, ઘઉં 464થી 524, બાજરો 350થી 491, અડદ 1650થી 1821, રાયડો 900થી 971, મેથી 500થી 1101, સોયાબીન 800થી 866, મગ 1500થી 1676. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4601થી ઊંચો ભાવ 5461 રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.